વાત હતી રાજકોટને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવાની એરપોર્ટ આપ્યો પણ લોકોને મૂરખ પણ સાથે બનાવ્યા રાજકોટની અંદર એરપોર્ટ હતું એરપોર્ટ કાંઈ ખોટું નહોતું ત્યાંથી ડોમેસ્ટિક ફ્લાઇટો ઉઠતી હતી તમારે દિલ્હી મુંબઈ ગમે ત્યાં જવું હોય ચેન્નાઈ બેંગ્લોર ગમે ત્યાં જતી હતી પરંતુ ચૂંટણીમાં જસ ખાટવા માટે ચૌદસો કરોડથી પણ વધારે રૂપિયાનો ખર્ચો કરી લોકોને ભરમાવી રાજકોટની અંદર હિરાસર જેવું એક રૂપકડું નામ આપી સાતસો એકરની અંદર એરપોર્ટ બનાવ્યો એને સુવિધા પૂરી ન પાડી અને અત્યારે મિટિંગમાં એવું નક્કી થયું કે માત્ર ને માત્ર ડોમેસ્ટિક ફ્લાઇટો જ ઉઠશે તો અત્યારે રાજકોટની જનતા આજુબાજુના જિલ્લાની જનતાને હજી અમદાવાદ જ ધક્કા ખાવાના છે કારણ કે અમદાવાદનો એરપોર્ટ અદાણી ઓથોરિટી પાસે છે તો રાજકોટનો રાજકોટના એરપોર્ટ ઉપરથી લોકો ફ્લાઇટમાં ઉડાન ભરશે તો નુકસાની અદાણીને જશે અદાણીને નુકસાની ન જાય એટલા માટે આ નિર્ણય લેવામાં આવે ત્યારે કોંગ્રેસ દ્વારા રાજકોટની અંદર ખોટા બલુંગ ઉડાડી અને દિલ્હીની સરકારને એક બલુંગ મોકલવામાં આવ્યું છે કે આ ઉડે નહીં તો કાંઈ નહીં પરંતુ લોકોની જે જરૂરિયાત છે તાતીદાર જરૂરિયાત છે એની સાથે તમે ખીલવાડ ન કરો માત્ર રાજકારણ કર્યું મતનું રાજકારણ કરી લોકોને મૂર્ખ બનાવી લોકોના ચૌદસો કરોડ રૂપિયા તો રાજકોટની જમીન કોને દેવી તમારે રાજકોટનું એરપોર્ટ પણ એવડું છે તો ચૌદસો કરોડ ખર્ચવાનો તમારે કોઈ જાતનો પ્રશ્ન નહોતો માત્ર ને માત્ર મૂર્ખ બનાવી ચૂંટણીમાં મત લઈ હિરાસર નામ આપી અને હવે ડોમેસ્ટિક ફ્લાઇટ આપવાની વાત કરી રહ્યા છે ઇન્ટરનેશનલ નહીં આપે